આર કે પટેલ, પ્રદેશ મહામંત્રી, ભારતીય કિસાન સંઘ. પહેલાં તો પંજાબની અંદર ખૂબ મોટી બાઢ આવી છે અને તેના કિસાનો પ્રતાડિત થયા છે, તો બધા જ દેશભરના ખેડૂતોને વિનંતી છે કે ભાઈ, નજીકના જ્યાં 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 પણ આપણે પંજાબના ખેડૂતોની વારે આવતા આવી શકીએ ત્યાં વારે આવો. આપના માધ્યમથી બધા જ આજુબાજુના રાજ્યના ખેડૂત મિત્રોને વિનંતી છે. ગત જીએસટી કાઉન્સિલની બેઠકમાં જે નિર્ણય લેવાયો છે કે ભાઈ, જીએસટીના રેટ ઓછા કર્યા છે, સમગ્ર દેશભરના લોકો માટે આ હર્ષ અને લાગણીનો વિષય છે. એમાં પણ ખાસ કરીને ખેડૂતો માટે જે ખેડૂત વપરાશના સાધનો હતા એના પર પણ જીએસટી ઓછો કર્યો છે. એની માંગણી સતત ભારતીય કિસાન સંઘ કેન્દ્ર સરકાર સમક્ષ કરતું રહેતું હતું. રાજ્યના નાણાં મંત્રીશ્રી અને રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પણ આ વાતને વાચા જીએસટી કાઉન્સિલની અંદર આપી છે, જેથી કરીને અત્યારે જે ડ્રીપ ઇરિગેશન હતી, ટ્રેક્ટર ઓજારો હતા, એના ઉપર જે 12 અને 18% અનુક્રમે જે જીએસટી લેવાતો હતો એ 5% થયો છે. ત્યાં ગુજરાતની અંદર પહેલાં જ્યારે જીએસટી 18% અને 12% હતો ત્યારે રાજ્ય સરકાર દ્વારા અપાતી સબસિડી જે ટ્રેક્ટર ઉપર અનુક્રમે 45,000 હતી, એને પણ ગત વર્ષે ભારતીય કિસાન સંઘની લાગણી અને માંગણીને ધ્યાન આપીને સરકારે 1 લાખ કરી હતી અને આ જીએસટી ઘટાડાથી એની અંદર પણ ખેડૂતોને ફાયદો થવાનો છે. કુલ મિલાઈને અન્નદાતા પોતાની આવકનો હિસ્સો દેશભરની અંદર એક ટેક્સ પેયર કરદાતા બન્યો હતો. એનો ટેક્સ પેયર કરદાતાના માથા ઉપર જે ભાર હતો એ હળવો થયો છે. તો આ નિર્ણયને ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ અને ખેડૂતો વતી હું આવકારું છું.